મહારાજ કી. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર્ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુર્કૃપા, મોક્ષમૂલમ ગુરુર્કૃપા. બાપુએ કીધું કે ભરતભાઈને વિનંતી કરીએ, તો આપણે ભરતભાઈને ઓળખવા હોય તો દેહમાં ભરતભાઈ ઓળખાય કે જે છે નામ એ રૂપમાં નથી આવતું. ભરતભાઈને જો ઓળખવા હોય તો ભરતભાઈ દેહથી બહાર છે, અને દેહથી બહાર જે બોલાય છે એ શબ્દ છે. તો જે શબ્દ બોલાય છે એનું રૂપ છે ખરું? છતાં રૂપવાળાને સમજણ આપે છે, આનંદ પમાડે છે. તો એ શબ્દ ઈશ્વર નથી, ગુરુ મહારાજ નથી. અને જે સત્ય શબ્દ આપને આપવામાં આવ્યો છે સતનામ રૂપી, અને એ સતનામ રૂપી શબ્દમાં જેટલા આપે તરબોળ થયા હશો તો એ શબ્દની પ્રીતિ આપને આ શરીરનું ભાન ભૂલાવી અને એ શબ્દ પ્રિય બનાવી અને આપણા આત્મા ચેતના પરમ પદ છે એમાં એ આનંદની સ્થિતિને પ્રાપ્ત કરાવે છે. ગુરુ મહારાજે આપને બોધ આપ્યો છે, બોધ ગ્રહણ કર્યો છે, એને ઊંધું ફેરવો તો શું થાય? દબો. ગુરુ મહારાજનો બોધ લીધા પછી છેલ્લે જ્યારે કંકુ ઉપર રાખીને દબો આપે છે ને, ત્યારે તમને દેહ ભાવમાંથી મુક્તિ અપાવીને આજથી આની ઓળખાણ કરાવે છે. તો બોધને જેણે દબા તરીકે સ્વીકાર્યો છે ને બોધને જેને શબ્દરૂપી જ્ઞાનમાં ખપાવી પોતાના જીવનમાં આચાર વિચાર વાણી વર્તનમાં લાવ્યા, એ સાચા શિષ્ય ગુરુના બન્યા છે. સાથોસાથ પ્રતિજ્ઞા, જ્યાં જ્યાં વચન છે, જ્યાં જ્યાં આજ્ઞાઓ છે, એનું જે સતત રટણ કરીને પોતાના જીવનમાં વણી લે છે ને, એને ગુરુ મહારાજ સદાય સહાય કરે છે, સદાય પોતાના સ્વરૂપનો આનંદ પમાડે છે. તો આપણે આમાં ક્યાં ઊભા છીએ એ આપણો બોધરૂપી અરીસામાં જોવાનું જ રહ્યું. જો આત્મચેતનામાં આપણે રહીશું તો બોધનો અરીસો જેમ દેખાય છે, અરીસો દેહનું દર્શન કરાવે છે, પણ બોધનો અરીસો સ્વરૂપનું દર્શન કરાવે છે. તો આપણે બાપુએ દેહ છોડાવી અને શબ્દરૂપી સ્વરૂપનું ભાન કરાવી અને એનું દર્શન કરાવ્યું છે. તો એ દર્શનનો લાભ આપણે કેટલો લઈએ છીએ એ આપણા જીવનમાં તપાસવાનું જ. જો આપણે એની તપાસ નહીં કરીએ તો હતા ત્યાંના ત્યાં જતા આ માયાના બધા આવરણો આપણે ક્યાંય ખપાવી નાખશે. માયા છોડાવ્યા પછી જો માયા આપણે અડતી હોય તો આપણામાં એની તપાસ તો કરવી પડશે ને કચાસની, કે ભાઈ આ માયા ક્યાંથી ઊભી થઈ, આ માયા આપણે શું કરી શકે? જ્યાં સુધી દેહના અત્યાસે ચાલીએ છીએ, દેહના અત્યાસે જોઈએ છીએ, બોલીએ છીએ, ત્યાં સુધી માયા તમને નહીં છોડવાની. પોતાના આત્મ સ્વરૂપમાં જ્યારે નિષ્ઠાથી નિશ્ચય પાકો કરીશું કે આજથી મને ગુરુ મહારાજે આનું સ્વરૂપ ઓળખાયું છે, એ આના સ્વરૂપમાં જ્યારે આપણે ગરકાવ થઈશું ત્યારે કોઈ પણ વેદના મુશ્કેલી સરળ બની જશે. કારણ કે જે વેદના અને મુશ્કેલી આવે છે એ તો દેહના બધા આવરણો છે. તો દેહના આવરણ દેહ ભોગવે, પણ આત્માને શું પડી? આપણે તો પરમ ચેતનાનું ઓળખાણ કરાવ્યું છે. આ પરમ ચેતનાનો જે આનંદ છે, બુધ વખતે આનંદ લીધો, પણ પછી લીધા પછી જે બે ત્રણ મહિના ચાર મહિના થયા તો એવો આનંદ રહે છે ખરો આપણામાં? તો નથી રહેતો. તો એની તપાસ કરવી પડે. આવા મહાપુરુષ પાસે જઈ થોડો સત્સંગનો લાભ લઈ કોઈ પ્રશ્ન આત્મચેતનાને લગતો જો ઊભો થાય તો જ આપણે આત્મચેતનામાં રહી શકીએ. દેહના પ્રશ્નો તો ઘણા છે અને દેહ અને પ્રશ્નોથી સુખ દુઃખનો આભાસ થશે, અહીં તો અખંડ આનંદ રહેશે. આત્મભાવ, એ આત્મભાવને પદ આપણે ગુરુ મહારાજે ઓળખાવ્યું છે. જીવનમાં બાપુજીએ દેહનું આવરણ લઈ અને ભયવાળું જીવનને પોતાનામાં સ્વીકારી અને અભયતાવાળું જીવન આપણે આપ્યું છે. તો આપણે ભયમુક્ત થયા છીએ ખરા? જો ભયમુક્ત થયા છીએ તો અભયતાનો આનંદ આપણામાં સતત વહેતો રહેશે. ખાલી બોલવાનું નથી, સાંભળવાનું નથી, પણ એને સમજણમાં લાવીને જાળવવાનું છે. જો જાળવીશું નહીં તો કોઈ દિવસ એને પામી શકીશું નહીં.
અનેક જન્મોથી આથડતો આવેલો આ જીવ છે, અનેક દેહો ધારણ કર્યા છે. કીડી, હાથી, મકોડા, કૂતરા, બિલાડા, આ ચોર્યાસી લાખ યોનીમાંથી ફરતા ફરતા આપણા ઉપર ઈશ્વરે કૃપા કરી, ગુરુ મહારાજે કૃપા કરી, ત્યારે સરસ આ મનુષ્યનું જીવન મળ્યું. મનુષ્યનું જીવન મળ્યું છે અને આવા મહાપુરુષનો સત્સંગ મળ્યો છે, અતિ દુર્લભ છે. જેમ મનુષ્ય જીવન અતિ દુર્લભ છે ને, ચોર્યાસીમાં ફરી ફરીને અતિ દુર્લભે આપને સ્વીકાર સ્વરૂપમાં મળ્યું છે ગુરુ મહારાજની કૃપા. પણ સાથે સાથે આ સત્સંગ મળ્યો છે, મનુષ્ય જીવન મળ્યું છે, સત્સંગ મળ્યો છે અને આવા સંતોનો સમાગમ મળ્યો છે, આ પણ દુર્લભ છે. પણ ગુરુની કૃપા ઉતરે ને ત્યારે બધું જ એક થઈ પોતાના આત્મ સ્વરૂપનું દર્શન કરીએ ને ત્યારે આપણે આનંદ આનંદ થઈ જાય. જો આ આત્મ સ્વરૂપમાં કાયમ રહીશું ને તો આ જુદું જુદું દેખાય છે ને બધું એકત્વમાં આવશે. કેમ? આ જુદા જુદા રૂપ છે પણ એમાં બોલનાર તો એક જ છે ને. તો આપણી દ્રષ્ટિ બોલનાર ઉપર કેટલી રહે છે અને રૂપ ઉપર કેટલી રહે છે એની તપાસ જુઓ. રૂપ છે એ માયા છે અને માયા આપણે ગળી જાય છે. પણ જો આત્મભાવમાં રહીએ, બધામાં બોલનારો એક છે, ચેતના એક છે અને એના લઈને બધી ઇન્દ્રિયો કામ કરે છે, તો પછી આપણે આ ભયવાળું જીવન કેમ જીવી શકીએ? અભયતા કેમ ટકતી નથી? આ અભયતાને ટકાવવા માટે બાપુજીનું એક મુખારવિંદમાંથી નીકળેલી વાણીનું એક નાનું સરખું અમૃતધારા પુસ્તક બનાવ્યું છે. આ અમૃતધારું પુસ્તક ખાલી લઈને કબાટમાં કે ઘરે મૂકી રાખવા માટે નથી. કદાચ એમ થાય કે આટલા બધા પાના ક્યારે વાંચી લઈશું, તો એના માટે આપણે સરળ રસ્તો કરીએ, એ પણ આપણે પોતાને જ કરવો પડશે, બીજા નહીં કરીએ. રોજ એક પાનું વાંચવાનું, બહુ બહુ તો પંદર લીટી કે વીસ લીટી હોય, પણ એ એક વાંચવાનું આપણે કદી સૌભાગ્ય પ્રાપ્ત થયું ખરું? એવો વિચાર ઊભો થયો ખરો કે બોધ લીધા પછી અમૃતધારાનું પુસ્તકનો ઉપયોગ કર્યો છે? જેમ શરીરના પ્રાણને ટકાવવા માટે અન્ન અને પાણીની જરૂર પડે છે ને, એમ આત્મ સ્વરૂપ રહેવા માટે આવી અમૃતવાણીનો સપોર્ટ જોઈશે. જો અમૃતવાણીનો સપોર્ટ નહીં હોય તો તમે આત્મામાં નહીં રહી શકો, આત્મપદમાં નહીં રહી શકો. કારણ કે આ જગતના વ્યવહારો એટલા બધા મુશ્કેલી ભર્યા છે ને, તરત ખેંચી જશે. બીજામાં આપણે ત્રીસ વર્ષે બોધ લાગે, ચાલીસ વર્ષે બોધ લાગે, તો એ જ વર્ષમાં જે દેહનો અધ્યાસ છે એ બોધ લેતા પાંચ દીમાં છૂટી જાય ખરું? એના માટે આવા અમૃતધારા પુસ્તકના એક એક પાનાને વાંચવાનું છે. વાંચ્યા પછી મંથન કરવાનું છે અને મંથન કર્યા પછી અનુભવ જાગશે વાલા, ત્યારે અંદરથી આત્મા રૂપી પ્રશ્ન ઊભા થશે અને એ પ્રશ્ન જ્યાં સુધી તમને ખલબલાઈ નહીં મચાવે ત્યાં સુધી આવા મહાપુરુષ સુધી પહોંચી નહીં શકાય. આ મહાપુરુષને પહોંચવાનો એક જ રસ્તો છે અને બાપુજીએ આ અમૃતધારા આપણા માટે ઉપયોગી સાધન બનાવી આપ્યું છે કે પાછળ આ અમૃતધારાના વાક્યો આપને આત્મામાં સ્થિર કરવા માટેનું, આત્મપદમાં સ્થિર કરવા માટેનું સાધન ઊભું કરી આપ્યું છે.
ભયવાળું જીવન જીવતા જીવતા મુશ્કેલીઓ અંદર અનેક આવશે, પણ અભયપદ આપી દીધા પછી આ મુશ્કેલીઓ રહે ખરી? અત્યારે સત્સંગમાં બેઠા છીએ અને આત્મા ભાવમાં આપણે દરેક રૂપમાં આપણા સ્વરૂપના દર્શન થાય ખરા? જ્યાં સુધી વિચાર બદલાશે નહીં, જ્યાં સુધી આચરણ સુધરશે નહીં, જ્યાં સુધી વર્તન બદલાશે નહીં, ત્યાં સુધી આ ભાવમાં નહીં આવી શકે. કારણ કે મારાપણાનો દાવો છે ને, એ તો બહુ ખતરનાક છે. એ માયા રૂપી આ જે મારાપણાના દાવા, તારાપણાના દાવા છૂટશે ને પછી આની અનુભૂતિ ચાલુ થશે. ને આ અનુભૂતિ ચાલુ થશે ત્યારે આપણે ખરો આનંદ, ખરું જીવન બનશે. જીવન બન્યા પછી એટલી સરળતા આવી જશે, કોઈ પણ કાર્ય મુશ્કેલી હશે તો મારે શું, આ શબ્દ ઉપર તમે ટકશો ને ત્યારે શરીર ભાવ છૂટશે. એ તો આવવાનું જ છે. તમે કોઈ ક્રિયા મુશ્કેલી વાળી આવનારી તમે રોકી શકો છો? દેહથી નહીં રોકી શકો, પણ આત્મબળ તેને પામી શકશો કે ભાઈ આ મુશ્કેલી આવવાની જ હતી, મારે શું? અને જો કેટલો આ તાકાત આવે અને એમાં ભળી જઈએ છીએ ને દુઃખમાં આકુળ વ્યાકુળ થઈ દેહમાં પસાર થતા મુશ્કેલીનો એટલો પાર નથી કે આપણે બીજું કાંઈ વિચારી શકતા નથી, સત્ય વિચારને ઊભો કરી શકતા નથી. પણ આત્મબળમાં સ્થિર થયા પછી સત્ય વિચાર એટલો કામ કરે છે કે નેગેટિવ વિચારને દૂર કરી દે છે. આ તાકાત આપણે ગુરુ મહારાજે આપી છે અને આ તાકાતમાં આપણે સતત તરબોળ રહેવાનું છે અને જીવનને ધન્યતા તરફ લઈ જવાનું છે. ઘર એક દાખલો આપું, ઘર હોય, બાપુ ઘણીવાર કહે છે કે ઘરમાં રહેવા વાળો બોલે કે ઘર બોલે? આપણે કોઈ ટકોરો મારીએ, બંધ હોય તો ઘરમાં રહેવા વાળો બોલે કે ઘર બોલે? ઘરમાં રહેવા વાળો બોલે ને, તો આમાં રહેવા વાળો જ બોલી રહ્યો છે ને. તો એવો અનુભવ થાય છે ખરો? દ્રશ્યમાં દ્રષ્ટાંતમાં તરત સમજાય, પણ આમાં સમજાઈ જાય તો સાચું. આ સમજવા માટેની આ પ્રક્રિયા ગુરુ મહારાજે બહુ આપ્યો છે કે બોલનારની કિંમત છે વાલા, જોનારની કિંમત છે વાલા. આંખની આંખને ઓળખો, પગના પગને ઓળખો તો તમે ચેતના સ્વરૂપમાં રહેશો. પણ આપણે આંખને આંખમાં ઓળખવાની જગ્યાએ આંખને જ પકડી લીધી છે, રૂપથી જ પકડી લીધું છે. અને રૂપ કેટલું બધું નચાવે છે. અને આ રૂપમાંથી સ્વરૂપમાં સ્થિર કરીને ગુરુ મહારાજે આત્મપદમાં આપને અનુભવ કરવા મૂક્યા છે. અને મહેન્દ્રભાઈએ આ પ્રસંગ યોજી અને બાપુજીનું વાક્ય મને યાદ આવે કે વાલા આશ્રમ ના બનાવજો, આશ્રમ ઘરને બનાવજો વાલા. તો આ એક ઘરનો આશ્રમ થયો છે. જેવી રીતે આશ્રમમાં જઈને સત્સંગ કરીએ છીએ ને, એમ આ સત્સંગ થઈ રહ્યો છે. તો ઘરને આશ્રમ બનાવવાથી બાપુજી ઘણીવાર કીધું છે કે અનેક ફાયદાઓ છે, એને ગણી શકાય એવા નથી.
આશ્રમ એક હશે, પણ એ આશ્રમ બનાવ્યા પછી નિભાવવાનું બહુ કઠિન છે. કોઈ જઈ શકતું નથી, સાફ સફાઈ રાખી શકતા નથી અને બળાપા જ ઊભા થાય છે. પણ ઘરને આશ્રમ બનાવો તો પહેલું જ તો તમારું આ ધરતી સંતોના પગલાથી પાવન થાય. બીજા નંબરથી તમારું અન્ન જે મલિનથી આવેલું હોય એ શુદ્ધ બની જાય. તમે રૂપિયા કમાવો એ લક્ષ્મી ક્યાંથી ફરી ફરીને તમારા કને અશુદ્ધતામાં આવી છે, એ આ સત્સંગની ચાયણીમાં ચડાવીને સત્યતાને વરે છે અને આપને આનંદ કરાવે છે. આ લક્ષ્મીનું સ્વરૂપ બને છે. લક્ષ્મી અશુદ્ધ હોય ત્યાં સુધી અશુદ્ધતામાં લઈ જઈ ભોગ વિલાસ ભૌતિકતામાં રાખતો કરે છે. પણ જો શુદ્ધ લક્ષ્મી હશે તો શુદ્ધ વિચાર આપશે અને આત્મા પદમાં સ્થિર કરી દેશે. એટલે આ ઘરને આશ્રમ બનાવવાની વાત બતાવી છે. એથી વિશેષ જ્યારે આશ્રમ હોય ત્યારે આપણે બોધ લીધો હોય તો બે જણા જઈ શકીએ, બધા નીકળી ના શકીએ, કારણ કે એક સામાજિક પ્રાણી છે, એટલે વ્યવહાર તો કરવો જ પડતો હોય છે. એટલે વ્યવહારમાં એમ કે તું હમણાં રહેજે, હું આ વખત જી આવું, બીજી બીજી પણ એને જે લાભ મળવાનો એની જગ્યાએ અત્યારે બધા ઘરના સભ્યો બેસીને લાભ લે છે. તો આ ઘરને આશ્રમ બનાવવાની બાપુજી પાયો નાખ્યો છે અને એમની હયાતીમાં આશ્રમ બનાવવા આપ્યો નહોતો, પણ છતાં આમાં આપણા બધાના ભાવ અને પ્રેમથી અને છેલ્લે છેલ્લે કહેવું પડ્યું અને એ આશ્રમ આપણે જસરા મુકામે છે. છેલ્લા ચાલીસ વર્ષથી અવિરત આશ્રમની પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને કોઈ પણ મકાન હોય એની આવડતા ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષની હોય, એમ આ આશ્રમમાં આજે મકાન જર્જરિત થઈ ગયું હતું અને ગુરુ મહારાજે પ્રેરણા કરી અને આ બધા ગુરુભાઈઓને નિમિત્ત બનાવી અને આજે સરસ મજાનો એક નવું ઓપ આપવા જઈ રહ્યા છીએ. જ્યારે પણ તમને સમય અનુકૂળતા હોય, જે ભાઈઓ બોધ લીધો છે, બોધ ન લીધો હોય, તેઓ પણ ત્યાં દર્શન કરી શકે છે. અને બાપુજીની જ્યાં ચેતના ઠરી છે એ ચેતનાની હું વાત કરી રહ્યો છું. બાકી આશ્રમ તો ઘણા છે, આશ્રમ ચલાવવા માટે કેટલા બધા હોય છે અને ચાલીસ ચાલીસ વર્ષે આશ્રમમાં પૂંજી કેટલી હોય. આ તો બાપુજીનું કહેવું છે કે પૂંજી ભેગી કરશો તો ઝઘડાનું મૂળ ઊભું થશે અને આત્મપદને પામશો નહીં અને માયામાં ફસાઈ જશો. એટલે આ બાપુજીની જે જીવનમાં વિચારો હતા ને એ વિચારો આજે આપને મળી રહ્યા છે, નિમિત્ત બનાવી રહ્યા છે. પણ ક્યારે કે સાચું સમર્પણ હોય ને ત્યારે જ આ મળે. અડધું હું અટપટું હોય ત્યાંય કરવું છે, અહીંયા કરવું છે, બોલવું કાંક છે ને કરવું કાંક છે, તો આ શક્ય બને એમ નથી ભલા. એટલે આપણે વિશેષ ન કહેતા ચાલીસ વર્ષે નવું આશ્રમનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે અને જે ભાઈઓ ત્યાં કદાચ સમય અનુકૂળતા ન જઈ શક્યા હોય તો મારું એવું કહેવું છે કે વર્ષમાં બે વખત આશ્રમે દર્શન કરવા જરૂરી છે. જેમ આ દેહને ટકાવવા, પ્રાણને ખાવા આપવું પડે છે, ત્રણ ટાઈમ એમાં ભૂલ થાય છે, તો પછી આપણા આત્મપદને જો વિકાસ પામતું કરવું હશે, સ્થિર પદમાં સ્થિર થવું હશે, તો આવી પરમ ચેતનાએ આદેશ કર્યો હશે ગુરુ મહારાજે, ત્યાં આપણે નમવું પડશે. અને જે નમે તે ગમે, એ આ ઉત્તમ આપણે સાધન ગુરુ મહારાજે એક શબ્દનો દેહ અને મંત્રપુત્ર બનાવી સતનામ રૂપી અજર અમર અવિનાશી પદ આપને આપ્યું છે. ત્યારે વાલા, એ સતનામને એક સ્મરણમાં, મથનમાં અને જીવનમાં વણી લઈશું ને તો આ દેહ ભાવ છૂટી જશે, આ દેહના વાક્યો છૂટી જશે અને આત્મપદના આનંદના વાક્યો આપણે કરી લઈશું. બોલો સદગુરુ મહારાજ.